હીરાભાઈ, તમે બધી સંસ્થાઓ, ધાનેરાની જે સંસ્થાઓ છે, તમે ધાનેરાની સંસ્થામાં ખૂબ બધો સેવા કાર્ય રીતે તમે તમારી રીતે ભોગ આપી રહ્યા છો, સમય આપી રહ્યા છો. એમાં ઘણા સમયથી મને પોતાને વ્યક્તિગત અનુભવ છે કે હું મારી જીવદયા વાત્સલ્યધામ છે ખીચડીઘર માટે હું તમારી પાસે આવ્યો છું કે તમે એક અમારી સાથે એક કમિટી મેમ્બર તરીકે જોડાવો, અમારા ટ્રસ્ટની અંદર જોડાવો, ત્યારે તમારી વાત એવી હોય છે કે હું ક્યાંય જોડાવા નથી માંગતો. અને તમે વારંવાર છેલ્લા ત્રણ ચાર વર્ષથી હું સાંભળું છું, તમે એવું કહી રહ્યા છો કે મારે હવે નિવૃત્તિ લેવી છે આ બધા કામમાંથી. તો આનો આશય શું છે અને તમે શું કહેવા, કેમ કે તમે જયારે નિવૃત્તિની વાત કરી છે એના પછી પણ મેં તમને કામ કરતા જોયા છે.
કામ, સેવાનું કામ તો આ જીવન છેલ્લો દિવસ કહેવાય ને, અંતિમ શ્વાસ સુધી છોડવો જોઈએ નહીં કોઈને. હા, પણ ઉંમરના હિસાબે પોતાની તંદુરસ્તીને ધ્યાનમાં રાખીને, પરિવારને ધ્યાનમાં રાખીને થોડો સમય એમને ફાળવી શકાય. હા, એના માટે થોડી બાંધછોડ કરવા માટે કરીને જે મંડળમાં કે કમિટીમાં કે તમે સભ્ય તરીકે નો છો એ જવાબદારી ઓછી કરવા માટેની વાત છે કે તમે કોઈ પણ પદ પર છો તો તમારી જવાબદારી તમે ચૂકી શકતા નથી. તમારે ત્યાં હાજરી આપવી પડે છે અને દરેક જગ્યાએ તમારે લોકોને જવાબ પણ આપવા પડે છે અને સંસ્થાનું ધ્યાન પણ પૂરતું રાખવું પડે છે. હા, એટલે મારો કહેવાનો આશય એ જ છે કે નિવૃત્તિનો મતલબ સેવામાંથી નિવૃત્તિ ક્યારે લેવી જોઈએ નહીં, પણ તમે જ્યાં સુધી તંદુરસ્ત છો ત્યાં સુધી કામ સતત કરતા રહેવું જોઈએ, તો તમે પ્રેરણારૂપ બનશો. પાછળના નવયુવાનો બધા જે છે તે પણ તમારી ઉંમરને જોઈને, તમારા કામનો જુસ્સો જોઈને એ પણ આપણી સાથે જોડાશે.
આગળ વધશે.
હા, તો એમાં સંસ્થાનું હિત રહેશે.
ખૂબ વાત સાચી કરી છે એમણે કે જેમ આપણી ઉંમર વધે છે તો આપણે પરિવાર માટે સમય આપીએ, સમાજ માટે તો દોડ્યા છીએ. અને સાથે એમણે વાત કરી છે કે જે ટ્રસ્ટ અથવા જે મંડળો છે કે જે આપણા તકતી ઉપર કે બોર્ડ ઉપર જે જવાબદારીના જે છે પ્રમુખ, મંત્રી કે ખજાનચી કે જે હોદ્દાઓ જે લાગતા હોય છે એ હોદ્દાઓમાંથી આપણે નિવૃત્તિ લઈ અને સમાજ માટે નિસ્વાર્થ અને જીવન પર્યંત સુધી આપણે મથ્યા રહીએ, એ હીરાભાઈનો સંદેશ છે. અને આ સંદેશને આપણે સૌ જીવનની અંદર ઉતારી અને આપણે પણ સેવા કાર્યોમાં બધી જગ્યાએ સામેલ થઈએ.